મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. લગ્નગાળાની સિઝન છે તો ઘણા બધા બહેનો આપણા સેલનો લાભ લેવા આવે છે. મસ્ત મસ્ત વેરાયટીની અંદર સાડીઓમાં આવી ગઈ છે. લગ્નગાળાની ને લગ્ન પ્રસંગમાં પહેરાય એવી સરસ વેરાયટી. આ જો, આ બધી હેવી કલેક્શનની સાડીઓમાં, સેકન્ડ સાડીમાં, ફ્રેશ સાડીમાં, બધામાં, ચોલીમાં ને એમાં બધામાં આપણે સેલ કરેલો છે. આ લગડી પટ્ટાવાળી, આ જો સરસ સરસ લગડી પટ્ટાવાળી સાડીઓ છે. આમ આખી સાડીમાં અંદર લગડી પટ્ટો આવશે પાલવમાં, સેલના ભાવમાં છે. મસ્ત મસ્ત સાડીઓ બધી છે. આ જો, બધી હેવી હેવી કલેક્શનની સાડીઓને આપણે સેલમાં મૂકી છે. આ જો આપણી સ્પેશિયલ વેરાયટી, આપણે કહેતા હતા ને કે આપણે બતાવવાના છે, તો એને બતાવી દઈએ છે. આ જો, આ જોઈએ, બધી પ્રીમિયમ ક્વોલિટીની સાડીઓમાં નવો માલ આવ્યો છે. આ પેકો પેક પાર્સલ પડ્યા છે હજી ઘણા બધા. જો, બધી સરસ સરસ સાડીઓ આપણે ખોલીને બતાવવાના છે. જો, બધી મસ્ત મસ્ત હેવી હેવી સાડીઓ છે અને આપણે બિલકુલ એટલે બિલકુલ સેલના ભાવમાં જ આપવાના છે. અજરકની ને બધી અત્યારની સિસ્ટમની મસ્ત સાડીઓ છે. આ જોઈ લો,
તો પેમેન્ટ કરો ને.
બધી સાડી દેવાઈ ગઈ છે તો એ આપણે બતાવીએ કે આ ટાઈપની સાડી.
બતાવો એમ તમે બતાવો.
જો, બધી મસ્ત સાડીઓ છે. આપણે સમયની અનુકૂળતા એટલી નથી એટલે આપણી બહેનોને આપણે નજર કરાવી દઈએ છીએ. આ જો,
ખબર છે ને પાછી? અઢીસો બેન આવી છે.
આવી સરસ સરસ સાડીને આપણે સેલના ભાવમાં આપવાના છે.
એમ નહીં, પછી બેન એમ જર્યું ખોલજો એમ.
બધી સાડી તમને મળશે ચારસો રૂપિયામાં. Normal second sari, heavy heavy કલેક્શનની સાડીઓ છે, ચારસો રૂપિયામાં જ.
આમાં કલર બતાવો.
હા,
કેમાં બતાવો?
અને કીધું ને, મેં ભાવ કહી દીધો છે, wholesale ભાવ જ કીધો છે.
અરે માં બેન, આમાં જ લીધો.
હમ પાઉચ વાળી છે ને એ કાઢી લ્યો બધી, એમાં હમણાં હું તમને કરી દઉં છું.
પાઉચમાં આ બતાવો.
હા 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 <laughs>
હા, કઈ વાંધો નહીં. મારે ઘરે
આ જો આપણે થોડાક પીસ આ ઓપન કરીને બતાવીએ છીએ, જોઈ લ્યો, બધી મસ્ત મસ્ત વેરાયટી છે.
આને પછી ધંધાવાળી કઈ નથી.
ફાસ્ટ આવવા દો.
હા, ઈ જ કહું, ફફા બહુ મારવા પડે એમ છે.
જો ચારસો રૂપિયામાં પ્રીમિયમ ક્વોલિટી આપવાના છે. wholesale કસ્ટમરને જોતું હોય તો ફૂલ ક્વોન્ટિટીમાં માલ મળી જશે. તમે પાઉચ વાળીને જે કાઢો ને એ અલગ અલગ રાખજો, પછી હમણાં કરી દઉં હો. આ જોઈ લ્યો, બધી મસ્ત મસ્ત સાડીઓ છે.
કયું કાપડ કહેવાય? ઓછું કૂણું કાપડ જ કહેવાય. હા, ઈ ઉંબરા.
આ જો આવી સરસ સરસ
ખોલતા નહીં.
નહીં ખોલીશ ને, દેખી તો લો, જોઈ તો લઈ.
સાડીને આપણે સેલના ભાવમાં જ આપવાના છે. બધા પીસ આપણે ખોલીને નથી બતાવતા, સમયમાંથી સમય કાઢીને આપણે વિડીયો બતાવી દઈએ છીએ. આવી સરસ સરસ વેરાયટી સેલના ભાવમાં રોજે રોજને માટે આપણું મીરા હોલ માર્ટ તમને આપતું રહેવાનું છે. તો ખાસ કરીને આપણા મીરા હોલ માર્ટ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, કેમ કે અહીંયા મળવાનું છે તમને રોજ નવું કલેક્શન, રોજ નવી વેરાયટી સેલના ભાવમાં જ. જય માતાજી.